એ ચાજા બે, આ તમારા બાબાને પાણી ભરી દો.
લોટો ઓલો નાનો ભરી દે છે, એને હારું ખેતર દીધું છે, મને તો ખાર મોળ્યું દીધો છે, એટલે લોટો હીરે ભરી દે છે. અને મને તો આ એક થાનનો ટેબો દીધો છે અને બે ડોબા દીધા છે. સારું ખેતર તો એને દીધો છે, એ ભરી દઈશ લોટો, મો તો નથી ભરી દેવાનો.
આમ જોઈ તો મારો મોટો ભાઈ ઢુકડો છે તો એ પાણી લોટો નથી ભરી દેતો, એને તો શેતર દીધું છે, હું નથી ભરી દેવાનો.
હે ભગવાન, મને આ બે બે દીકરા દીધા છે, મને કોઈક એક સારો દીકરો દે ને તો આ બે મુआ ભમરાળાને ગુડી દઉં.
એકલો બેઠો બેઠો હારાનો દીકરો થાય રહ્યો છે અને ખેતર છે તો હારું છે તો નાના દીધું ખરો, અને લોટો ભરવાનું કે.
ઓહો હો હો, આ ડોહો તો બેઠો બેઠો આડોશી પાડોશી સંભળાવીને મારી આબરૂ નહીં રહેવા દે.
આ હા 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 હા, તમારા બાપને પાણી ભરી દો.
આ તિયારનો દીકરો છે ને નાનો, પણ ઢોલિયો મારા બાજુ રાખી દે છે, એના બાજુ રાખતો જ નથી, એટલે મારે જ જવાનું. આપણે તો જણ કઈ કામ છે જ નહીં.
ઓહો, તો તું એમને હેડ્યો આયો, પાણીનો લોટો ના ભરતો આયો?
રહ્યો બાપા રહ્યો.
ઓહો, આમ તો જો કને આવ્યો તોય પાણીનો લોટો ના ભરીને લાવ્યો અને એમાંય મારી સાઈડ ખાટલો મૂકી ગયો ડોહાનો.
તું પણ એમને હેડ્યો આયો, પાણી લોટો ના ભરી લાયો?
લો બાપા લો.
No, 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 no.
મારી બાજુ કેમ ઢોલિયો લાવે? તો મારી બાજુ કેમ લાવે?
લ્યા એ તમારો બાપો મરી જાય છે, કાઢો કાઢો લ્યા કાઢો. હારું આમ મત કરો. મારા બેટા બે દીકરા છે હગા ભાઈ, પણ ઓલા બાપ દાદાના વેરી હોય ને એમ કરે છે હો.
મેં કીધું તું ડોહાને કે ભાગ પાડતા જ તારે, કે બધું નાનાને ના દે ના દે, બાપો નહીં હાસવે. એને પાણી પીવું હોય ને તો આ ગોરા ડોકું કરીને બેઠો હોય છે. આ હમણે ખાવાનું મગ છે એટલે ચોથી દઉં અત્યારે હું થોડોક જતો રહું શેઠો. બસ.
આમ તો જો તિયારનો દીકરો બપોર થયા એટલે ખાવાનું દેવાના બદલે જતો રહ્યો. તાર મુય જતો રહું બારે.
હે ભગવાન, આ કયા ભવની સજા દીધી છે? આના કરતા હું મરી ગયો હોત તોય સારું હતું.
એ કેટલો મેલો છે ઓલો તારો બાપ, પેલો ઢોલીએ પડ્યો, એને રોટલા નથી દઈ કેતો?
એ તું ચા હારા માણસનો દીકરો હતો? એક લોટો પાણી માગ્યો તો તોય નથી દીધું.
એ તારામાં છે સંસ્કાર? મોટા ભાઈ યારે ચેવી વખત વાત કરવી? તારો મોટો ભાઈ છું, થોડીક શરમ રાખ, શરમ.
એ ઓલ્યો તારો બાપ તારા કરતા મોટો નથી? હા, તારા જ તે ખાટલો મારી બાજુ ઢહેડી નાખી દીધો. પાછો શરમનો દીકરો થાય છે.
તને ઓલું જીરાવાળું ને આયડાવાળું ખેતર દીધું છે એટલે તારે ડોખાને હાસબવો પડે.
એ ઓલી બે ભેંસું અને સણનો ઢગો લીધો છે. હા, એ ભેહું મને પાછી આપી દે, સણનો ઢગો નહીં. પછી ભલે મારે ડોહાને હાસબવો પડે.
મને ઓલી બે ભેહું આલી એ તને ગાંઠ મળે છે?
તને ઓલ્યો રોડ ખોડ્યો શેતર જોઈ નજરામાંથી નથી જાતું? તો આવી ઢાઢનું પાણી વાળવું મારે ને ડોહાને એ કેવી રીતે નક્કી થાય?
પાણી વાળવું પડે એ તો હારું, હું તો ખૂબ રાજી છું.
ઉભા રહો બેટું મારું, તમે બે ધોડતા ના આવો ને તો તો સંભાળો તમારા કોહળા બાપને.